મેર મેણિયા પરિવાર દ્વારા આયોજિત હિંગળાજ માતાજીના માંડવામાં ખાસ કરી અમે ભાવનગરથી ઉપસ્થિત રહ્યા છીએ. ખાસ ઉપસ્થિત રહેવાનું મુખ્ય કારણ એ છે કે ભાવનગરથી રંગોલી રેસ્ટોરન્ટથી થોડાક આગળ હાલીએ રાજપરા ખોડિયાર મંદિર જઈએ તે બાજુમાં એક નવાગામ શિરોડા કરીને છે. મારા નવાગામ શિરોડાના સરપંચ પરેશભાઈ મેર, ચમારડી ગામના સરપંચ રમેશભાઈ, જિજ્ઞેશભાઈ મોટી વાવડી, મનોજભાઈ, સુરેશભાઈ એવા ભાવનગર જિલ્લામાંથી આજે માતાજીના માંડવામાં ખાસ અમે ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, એનું મુખ્ય કારણ એ છે કે આખા ગુજરાતમાં અમે છેલ્લા દસ વર્ષથી કે ભાઈ આખા ગુજરાત તો ઠીક, પણ આખા ભારતમાં ક્યાંય ન હોય એવું હિંગળાજ ધામ બનાવવું, આવું દસ વર્ષથી અમે વિચાર કરતા હતા. એના માટે છેલ્લા દસ વર્ષમાં ધંધુકાની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, સુરત, ભાવનગર આવી છેલ્લા દસ વર્ષમાં ઘણી બધી મિટિંગો કરી, પણ માની મરજી ન હોય તો આપણે કાંઈ ન કરી શકીએ. તો સુરતમાં પણ સમસ્ત મેર પરિવાર, મેર પરિવારની અંદર મેર પરિવાર એક બાવન જેટલી પેટા અટકોમાં વહેંચાયેલો છે. જેવી રીતે કે મેર મેણિયા છે, ઝેંઝરિયા મેર છે, ડાંગરિયા મેર છે, કાગડિયા મેર છે, આવા બાવન પ્રકારના મિત્રો મેર આવે છે. અને બધા હિંગળાજ છોરું છે. સુરતમાં સમસ્ત મેર પરિવાર દ્વારા દર વર્ષે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષે વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવે છે. અમે પણ દસ વર્ષથી મહેનત કરતા હતા, પણ માની મંજૂરી ન હોય તો આપણે કાંઈ ન કરી શકીએ. પણ ગયા વર્ષે જ્યારે સ્નેહ મિલન થયું, સ્નેહ મિલનમાં અમે બધાએ નક્કી કરી લીધું, માની રજા હશે કે ભાઈ ત્યાં અમે આવી રીતે તે કાર્યક્રમ હતો, આવી રીતે હજારો લોકો બેઠા હતા. અમે જાહેરાત કરી કે ભાઈ ભાવનગર જિલ્લાની અંદર આખા ભારતમાં ક્યાંય એવડું હિંગળાજ ધામ બનાવવાનું છે, જે લોકોને ટ્રસ્ટમાં રહેવું હોય એકાવન હજાર રૂપિયા આપી ટ્રસ્ટમાં રહી શકે છે. એટલે મિત્રો તમે સાચું નહીં માનો, ચાર લાખ રૂપિયા તો ઊભા ઊભા થઈ ગયા પાંચ દસ મિનિટમાં. આવી રીતે ત્યાં ટ્રસ્ટનું નક્કી થયું. બીજા દિવસે સુરતથી ભાવનગર આવ્યા, Hinglaj Dham charitable trust education and charitable trust નામનું એક ટ્રસ્ટનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. ત્યાર પછી માતાજી હિંગળાજમાનું એક એકાઉન્ટ, બેંક એકાઉન્ટ ખોલવામાં પણ આવ્યું. અને છેલ્લા ચાર મહિનાની મહેનતમાં હિંગળાજ ધામ નવા ગામની અંદર દોઢ કિલોમીટર હાઈવે રોડથી અંદર તળાવના કાંઠે આપણે હિંગળાજ ધામ બનાવવા માટે પાંચ વીઘા જમીન રાખેલી છે. ત્યાં એક સરવૈયા દરબારની એનું ફાર્મ હાઉસ હતું, માતાજીનું નામ પડ્યું એટલે એને બિચારે આપી દીધી. આજુબાજુમાં પાંત્રીસ લાખ રૂપિયા વીઘાનો ભાવ છે.
તો આપણે એક વીઘો ચોવીસ લાખનો એટલે એક કરોડ ને વીસ લાખ રૂપિયાનું આપણે એ માતાજી હિંગળાજ માના નામે ટ્રસ્ટના નામે જગ્યા રાખી છે. ચાર મહિનાની મહેનતમાં પચીસ લાખ રૂપિયા જેવું હિંગળાજ સ્વરૂપ દ્વારા રકમ એકઠી કરવામાં આવી છે અને એમાંથી ત્રેવીસ લાખ રૂપિયા વાડી જેની જેનું ફાર્મ હાઉસ હતું માલિકને આપણે ત્રેવીસ લાખ રૂપિયા ઓલરેડી આપી દીધા છે. અને કદાચ તમે કલ્પના નહીં કરી શકીએ આપણે કોઈ કે આવનારા દિવસોમાં ત્યાં દસક દસ કરોડથી વધુ પણ રકમનું એક ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. છેલ્લા ચાર મહિનાની મહેનતમાં પચીસ લાખ રૂપિયા જેવા પૈસા ભેગા થયા, એમાંથી ત્રેવીસ લાખ રૂપિયા આપણે આપી દીધા છે. બાકીના પૈસા છ મહિનાની અંદર આપણે ચૂકવવાના છે. ત્રેવીસ લાખ રૂપિયા એટલે સત્તાણું લાખ રૂપિયા જ્યારે આપશું ત્યારે આવનારા ચાર મહિનામાં આપણા માતાજીના નામે, ટ્રસ્ટના નામે જ્યારે જમીનનો દસ્તાવેજને કબજો મેળવી શકીશું. આજે તમે હું જાણીએ છીએ કે આપણે કોઈ એટલા બધા આર્થિક રીતે સદ્ધર નથી, પણ અમે છેલ્લા ચાર મહિનામાં ચાર મહિનામાં આખા ગુજરાતમાં સિત્તેર થી એસી ગામડાઓમાં પ્રવાસ કર્યો છે. ગામે ગામ હિંગળાશ્વરોને મળ્યા છે, દરેક લોકોની સાથે આ વાત શેર કરી છે, આ બાબતની માહિતી આપવામાં આવી છે. ચાર મહિનાની અંદર પચીસ લાખ રૂપિયા ભેગા થયા એટલે કોઈ નાની વાત નથી મિત્રો, બહુ ઘણી મોટી વાત કહેવાય. કારણ કે આપણે એટલા બધા સદ્ધર નથી ભાઈ, એટલા માટે આપણા માટે બહુ મોટી જ વાત કહેવાય. પણ બધે પ્રવાસ કરતા કરતા ખ્યાલ આવ્યો કે અમુક અમુક ગામડામાં તો આઠ આઠ હજાર માણસોની વસ્તી મેર પરિવારના લોકો ત્યાં રહે છે, જે હિંગળાજને માનતા હોય. હિંગળાજ તો બધા સમાજમાં પૂજાતી હોય, પણ ઘણી બધી મોટી રકમ છે. આવનારા દિવસોમાં દસક કરોડથી વધુના ખર્ચે આપણે મંદિર બનાવવાનું છે. આજે ખાસ તમારા વચ્ચે ઉપસ્થિત રહેવાનું મુખ્ય કારણ હતું કે આ બાબતની તમને માહિતી મળે, દરેક હિંગળાજ સ્વરૂપને આ બધી આ બાબતની માહિતી મળે અને ત્યાં મંદિરના ભવ્ય નિર્માણ માટે મંદિર તો બનશે, ત્યાં રહેવા માટે વિદ્યાર્થીઓને ભણવા ગણવા માટે એજ્યુકેશનને પણ ધ્યાનમાં લઈ ત્યાં એક હોસ્ટેલ પણ બનાવવામાં આવશે, ગૌશાળા પણ બનાવવામાં આવશે અને હોસ્પિટલ. ઘણા બધા આવા સામાજિક લગતા અને ધાર્મિકને લગતા કાર્યક્રમો અને એવા બધા આપણે ત્યાં યુનિટ ખોલવામાં આવશે. ઘણી મોટી રકમ છે, તો બધાએ તમારી પાસે એક નાની કે સમજો તો નાની ને મોટી સમજો તો મોટી અપેક્ષા લઈને આવ્યા છીએ. ફૂલ લઈને તો ફૂલની પાકડી રૂપે આ માતાજીના મંદિર માટે સહકાર આપજો. ગામે ગામથી જે જે ગામમાં અમે મિટિંગ કરી છે દરેક ગામમાંથી મારા ખ્યાલ પ્રમાણે પચાસ હજાર લાખ રૂપિયા જો ફાળો આવે છે. અત્યાર સુધીમાં અમે સિત્તેર ગામડામાં પ્રવાસ કર્યો છે. આ પ્રવાસ માત્ર ને માત્ર અમે અમારા સૌ ખર્ચે અત્યાર સુધીમાં દોઢ લાખ રૂપિયાના ખર્ચે અમે આ સિત્તેર ગામડાની અંદર પ્રવાસ કર્યો છે. આ માતાજીના નામે જે એક રૂપિયો આવે છે એમાંથી અમે એક પાણીનું પાઉચ પણ અમે નથી પીતા. આ અમારી પ્રમાણિકતા છે. ત્યાં સ્થળ ઉપર મુલાકાત લેજો. ભવ્ય મંદિર થવાનું છે, પણ આખા ગુજરાતમાં બહુ હિંગળાજ સ્વરૂપ બહુ મોટા પ્રમાણમાં વસે છે. તો કદાચ મારા ખ્યાલ પ્રમાણે એંસી લાખથી લોકો વધુ હિંગળાજ માતાને માને છે. તો બધાએ ફૂલ નહીં તો ફૂલની પાકડી આપશો તો કદાચ માની ઈચ્છા હશે તો પચીસ કરોડના ખર્ચે પણ મંદિર બની જશે, વાર નહીં લાગે. પણ જેટલી મહેનત કરશું, ફૂલ નહીં તો ફૂલની પાકડી સહકાર આપજો એવી અપેક્ષા સાથે જય હિંગળાજ, જય માતાજી.